Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના અઠ્યાવીસમા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે સંત કાલિસ્તનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં ઈસુ આપણને શીખવે છે કે હાથ ધોવાનો રિવાજ યોગ્ય છે અને તે સ્વચ્છતા માટે જરૂરી છે, પરંતુ ફક્ત બાહ્ય સ્વચ્છતા જ નહીં, આંતરિક સ્વચ્છતા પણ ખૂબ જ જરૂરી છે. જો આપણે પણ ફરોશીઓની જેમ નિયમોના સકંજામાં ફસાઈ જઈશું તો જીવનનો સાચો આનંદ માણી શકીશું નહીં. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય અગિયાર, કડી સાડત્રીસથી એકતાળીસ.
ઈસુએ બોલવાનું પૂરું કર્યું ત્યાં એક ફરોશીએ તેમને જમવાનું નિમંત્રણ આપ્યું, એટલે તેઓ તેના ઘરમાં જઈને ભાણે બેઠા. ઈસુએ ભોજન પહેલાં હાથ ધોયા નહીં એ જોઈને પેલા ફરોશીને નવાઈ લાગી. પણ પ્રભુએ તેને કહ્યું,
તમે ફરોશીઓ થાળી અને લોટો બહારથી સાફ કરો છો, પણ તમારી અંદર લોભ અને દુષ્ટતા ભર્યા છે. અરે મૂર્ખાઓ, જેણે બહારની બાજુ બનાવી છે તેણે જ અંદરની બાજુ પણ બનાવી નથી શું? પણ જે કંઈ તમારી પાસે હોય તે દાનમાં આપી દો, એટલે બધું સ્વચ્છ થઈ જશે.
Sneh na Spandan, Spandan.
ઈસુ ભોજન પહેલાં હાથ ધોતા નથી. જે સંસ્કૃતિમાં ભોજન ચમચી અને કાંટાથી ખાવાનો રિવાજ નથી, એટલે કે હાથથી ખાવાનો રિવાજ છે, તેઓ આરોગ્યની દ્રષ્ટિએ હાથ ધુએ છે. માટીકામ કરતા હોઈએ, ખેતીકામ કરતા હોઈએ તો હાથ મલિન થવાની શક્યતા. જે ઓફિસમાં બેસીને વાંચન કરે છે એ હાથ ના ધુએ તો ચાલે. ફરોશીઓ હાથથી જમતા એટલે સ્વચ્છતા અને આરોગ્યની દ્રષ્ટિએ હાથ ધુએ એ યોગ્ય. પણ ફરોશીઓએ હાથ ધોવાની ક્રિયાને પ્રભુએ આપેલો નિયમ બનાવી દીધો હતો. આ નિયમ પાળવો જ પડે. ન્યાય ન કરીએ તો ચાલે, દયા ના દાખવીએ તો ચાલે, માફી ના આપીએ તો ચાલે, પણ હાથ ના ધોઈએ તો ના ચાલે. ઈસુને આનો વિરોધ છે. ફરોશીઓએ દસ આજ્ઞાઓને વધારી વધારીને છસો તેર કરી. આ બધી આજ્ઞાઓની ગાંસડી તેમણે સામાન્ય જનો પર લાદી દીધી. લોકોનું મન નિયમોમાં જ પરોવાઈ ગયું. આ નિયમો દ્વારા કરારે બંધાતા પ્રભુ તો ભૂલાઈ જ ગયા.
એટલે ઈસુ ફરોશીઓને એક રૂપક દ્વારા તેમના નિયમ પાલનની પોકળતાને રજૂ કરે છે. રૂપક છે થાળી અને લોટો બહારથી સાફ કરવો. ખરેખર તો થાળી લોટો અંદરથી સાફ કરવા જોઈએ, કારણ ભોજન એમાં પીરસવામાં આવે છે. બહારથી થાળી લોટો સાફ ના હોય તો એ સમસ્યા નથી. ફરોશીઓની સમસ્યા છે બાહ્યાચાર. બાહ્યાચારને એ ધર્મ માને છે, એટલે વસ્ત્ર પરિધાનમાં, ભોજન વખતની રૂઢિઓમાં બધા જોઈ શકે એવા નિયમ પાલનમાં ચુસ્ત છે, પણ અંતરમાં ખાલી છે. સ્વબળે નિયમ પાલન દ્વારા પવિત્ર બનવા માગે છે. ઈશ્વરના પુત્ર ઈસુમાં શ્રદ્ધા નથી, પોતાને જ પવિત્ર માને છે. બાકીના બધા નિયમ પાલન ન કરતા હોવાથી અપવિત્ર છે. તેઓને તેઓના બાહ્યાચારનું અભિમાન છે કે તે અઠવાડિયામાં કેટલી વખત ઉપવાસ કરે છે તેનું, દરેક પેદાશનો દસમો ભાગ આપે છે તેનું. તેઓની આધ્યાત્મિકતા લઘુત્તમ કક્ષાની છે, એટલે કે કોઈનું ખૂન નહીં કરે પણ તેનો દ્વેષ કરશે, તેની નિંદા કરશે, તેની મશ્કરી કરશે, તેને મારી મારીને અધમુઓ કરી નાખશે, પણ તેને મરી જવા નહીં દે. ઈસુ આપણને પણ બાહ્યાચારથી સભાન બનાવે છે. આપણે ભક્તિમાં આવ્યા છીએ, ભક્તિ પછી જેઓ નથી આવ્યા તેમની નિંદા કરીએ છીએ, તેમનો ન્યાય તોડીએ છીએ. જો જે ભાઈ ભક્તિમાં નથી આવ્યા તેને આપણે પાપી માનીએ છીએ, તો એ ભાઈની નિંદા કરીને આપણે પણ પાપી થયા છીએ. ક્યારેક ભક્તિમાં હાજર રહેલા આપણે કોણ આવ્યું છે અને કોણ નથી આવ્યું એની જ યાદી બનાવીએ છીએ. ઈસુ આપણને આ બધા પાપોથી મુક્ત થવા ઉદાર બનવાનું સૂચન કરે છે. જે નથી આવ્યા તેમના વિશે ઉદારતાથી વિચારીએ કે ઘરે કંઈક કામ આવી પડ્યું હશે. કોઈનો પણ ન્યાય ન તોડવાની ઉદારતા બતાવીએ. દાન ધર્મ કરવાથી આપણા પાપો ધોવાય છે.
દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો.
કરુણા સાગર અપરાધો મુજ, કરુણા સાગર અપરાધો મુજ, સહુએ ભૂસી નાખો.
દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો.
સકલ દોષ મુજ ધોઈ ધોઈને મુજને સ્વચ્છ કરો ને.
સકલ દોષ મુજ ધોઈ ધોઈને મુજને સ્વચ્છ કરો ને.
સકલ પાપ મુજ નષ્ટ કરી દે, સકલ પાપ મુજ નષ્ટ કરી દે, આત્મ શુદ્ધ કરો ને.
આત્મ શુદ્ધ કરો ને.
દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો.
મારા સૌ અપરાધો, મારા દોષો સૌ હું જાણું.
મારા સૌ અપરાધો, મારા દોષો સૌ હું જાણું.
મારા સૌ પાપોને મારી, મારા સૌ પાપોને મારી દ્રષ્ટિમાં નિત આણું. દયા કૃપાળુ પ્રભુ હે મુજ દયા તમારી રાખો.
એક તમારી સામે કીધું પાપ તમારી સામે.
એક તમારી સામે કીધું પાપ તમારી સામે.
કીધું મેં તમ દ્રષ્ટિમાં જે, કીધું મેં તમ દ્રષ્ટિમાં જે, નામ અધર્મનું પામે.
નામ અધર્મનું પામે.
દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો.
દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો.
દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો.
કરુણા સાગર અપરાધો મુજ, કરુણા સાગર અપરાધો મુજ, સહુએ ભૂસી નાખો.
દયા કૃપાળુ પ્રભુ હે મુજ પર, દયા તમારી રાખો.